બનાસકાંઠા જિલ્લાના ડીસા રૂરલ પોલીસની મળી મોટી સફળતા. વાત કરવામાં આવે તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા. ડીસા રૂરલ પોલીસે લાખોની વિદેશી દારૂ ઝડપ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો દ્વારા વિવિધ મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવી રહી છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતને અડીને આવેલા રાજસ્થાન બોર્ડરમાંથી મોટા પાયે વિદેશી દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે, ત્યારે ડીસા રૂરલ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડી દારૂની હેરાફેરી કરતા બે શખ્સોને જેલ ભેગા કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ડીસાના વિઠોદર નજીક રૂરલ પોલીસની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન એક સ્વિફ્ટ ગાડી નંબર GJ 01 RK 2098 શંકાસ્પદ જણાતા પોલીસે તેનો ઇશારો કરી રોકવાનો પ્રયાસ કર્યો. જોકે ગાડી ચાલકે ગાડી ઊભી ન રાખતા પોલીસ ટીમ તેનો પીછો કર્યો. આખરે જાવલ ગામની સીમ નજીક પોલીસે ગાડીને આંતરી તલાશી લેતા તેમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસે દારૂની ખેપ મારતા પાટણના ડેર ગામના બે શખ્સો અરવિંદજી બનુજી ઠાકોર દરબાર અને હિતુજી મેરુજી ઠાકોર દરબાર, બંને રહે સેમોજ માતાના મંદિર પાસે નાગજી પાર્ટી ડેરને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપાયેલ બંને ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. રૂરલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કે આ દારૂ ક્યાંથી ભરવામાં આવ્યો હતો અને ક્યાં ડિલિવરી આપવા માટે લઈ જવામાં આવી રહ્યો હતો. રૂરલ પોલીસ દ્વારા વિદેશી દારૂ સાથે બે ઈસમોને ઝડપી પાડવામાં આવતા અન્ય દારૂની ખેપ મારતા ઈસમોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસે દારૂની બોટલો સાથે ઝડપાયેલા ઈસમો સામે પ્રોહિબિશન તેમજ વિવિધ ગુનાની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આ કાર્યવાહીથી ગુજરાતમાં દારૂબંધીના અમલીકરણ સામે ફરી એકવાર સવાલ ઊભો થાય છે. Bureau report, Jayantibhai Thakkar.